હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. તો આજે આપણે આવી ગયા છીએ ગઢપુર, તો જે શ્રી ગોપીનાથજી દેવ મહારાજનું swaminarayan ભગવાનનું મંદિર છે. તો ચાલો તમને હું મંદિરના દર્શન કરાવીશ અને મંદિરમાં મંદિરના પરિસરમાં અલગ અલગ વસ્તુ છે અને ભવ્ય મંદિર છે તે ચાલો તમને હું દેખાડું. ચાલો જો મિત્રો, આ છે શ્રી ગોપીનાથજી દેવ મહારાજનું મંદિર અને અત્યારે મંદિરનું કામકાજ ચાલુ છે. અને આ છે ઉતારા વિભાગ, જે ભવ્ય બનાવેલ છે. જોઈ શકો છો તમે, આ રીતની કંઈક આ ઉતારાની સુવિધા છે. અને આ છે મેન એન્ટ્રી ગેટ અને અહીંયાથી જ એન્ટ્રી થાય છે. અને આ સામેની જગ્યામાં જ કંઈક આવું બનાવેલું છે અને તે પણ જોવા જેવું છે. આ જ્યારે મંદિરનું આયોજન થયું તે વખતનું આ બાંધકામ છે અને આ બધી વસ્તુ એ રીતની જ છે. તો જોઈ શકો છો તમે, આ છે ગઢપુર શ્રી ગોપીનાથજી દેવ મહારાજનું મંદિર અને આ અંદર વિશાળ જગ્યામાં આ રીતનું કંઈક છે. તો ચાલો મિત્રો, તમને હું અંદર જઈને દેખાડું. જો મિત્રો જો મિત્રો અત્યારે મંદિરનું દર્શન બંધ છે અને હવે થોડોક ટાઈમ પછી આરતી થશે અને દર્શન ખુલશે. અને જો આ રીતનું કંઈક છે અહીંયા, જોઈ શકો છો તમે મિત્રો, આ બધું જૂનું બાંધકામ છે અને આ રીતનું કંઈક છે. એ ઉપર વાંસ ને એવું બધું બાંધેલું છે, એટલે મંદિર છે. અને આ જોઈ શકો છો મિત્રો, આ કંઈક આવું છે. જો મિત્રો, આ છે જૂની જૂનું બાંધકામ છે, જે લાકડાની કોતરણી ટાઈપ કરેલ છે અને આ ઘણા વર્ષો થઈ ગયા આ આવું કંઈક છે. અને નીચે આ ગેટ પણ છે એન્ટ્રી કરવા માટેનો અને સામે અતિથિ ભવન પણ છે અને દરબારગઢ પણ અહીંયા આવેલો છે. અને જો મિત્રો, અહીંયાથી મંદિરનો પૂરો નજારો અહીંયાથી જોવા મળે છે. આ બહુ જ વિશાળ જગ્યામાં આ મંદિરનું પરિસર છે. મંદિરની કથા કે એવું કશું હોય તો આ પરિસરમાં કથા ને એવું બધું થાય છે.
તો અવશ્ય ગઢપુરની શ્રી ગોપીનાથજી દેવ મહારાજના દર્શન કરો અને બહુ જ મજા આવે એવું છે. તો જે કોઈ મિત્રોને ગઢડા બાજુ નીકળો તો શ્રી ગોપીનાથજી દેવ મહારાજ મંદિરના દર્શન કરો, બહુ જ મજા આવે એવું છે મંદિર અને બહુ જ શાંતિ અનુભવાય એવું આ કાંઈક મંદિર છે. અને જો આ બાજુ પણ આ દરબારગઢ છે, જોઈ શકો છો તમે, પ્રસાદીના દરબારગઢ તરીકે લખેલું છે. તે જે dadakhachar દાદાએ જે મંદિરનું ઓલું કર્યું એ વખતથી આ દરબારગઢ કહેવાય છે. અને જોઈ શકો છો આ રીતનું કંઈક આવું છે. જો આખા પરિસરનો નજારો તમને હું દેખાડું, તમે અહીંયા આવશો તો તમને અવશ્ય મજા આવશે. અને એકવાર શ્રી ગોપીનાથજી દેવ મહારાજના દર્શન કરો, બહુ જ શાંતિ અનુભવશો. તો આ વ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું. કેવો લાગ્યો મારો વ્લોગ કમેન્ટમાં જરૂરથી કરજો. તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જો આપણે મેં તમને ગોપીનાથજી દેવ મહારાજના દર્શન કરાવ્યા અને કેવો મારો વિડીયો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો મિત્રો આ રીતનું કંઈક છે અને આજ મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરજો. જય માતાજી, જય swaminarayan.